બાબા સાહેબે કલમથી કર્યું એ કાર્ય ઉગારામે જ્ઞાનથી કર્યું. અઢારે વર્ણને એક કરી દીધો. ઉગારામે ક્યાંય એક એની વાણી તપાસો, સત્સંગ તપાસો, ક્યાંય બાંડો વેણ નથી કીધો કે તમે આમ કરો ને તેમ કરો ને પૂછડું કરો ને લોકડું કરો ને ઢીકડું કરો ને. પ્રકાશ છે ને પ્રકાશ, ફૂલ જ્યારે પરિપૂર્ણ ખીલી જાય ત્યારે ફૂલ ભમરાને નથી કહેતું કે મને ઊંઘવા આવ્યું તું. એ તો ભમરો હોય ને સાહેબ, એ ફૂલ પાસે વયો જાય. એમ મહાપુરુષોની કંઈક ગહન આવી ગતિ છે. મારા પાલાભાઈ દાફડા બેઠા છે, નજીકમાં અહીંયા પરબ વાવ, બહુ ઇતિહાસ એક દટાયેલો છે, કદાચ તમને ખ્યાલ તો હશે જ. વાલ્મીકી સમાજની અંદર દાસ અમીર થઈ ગયા. એમણે સેલાણી સાહેબને ગુરુ કર્યા. ભક્તિ દિલાવર દેશની લાવ્યા ગુરુ રામાનંદ. ભક્તિ દિલાવર દેશની લાવ્યા ગુરુ રામાનંદ. અરે સાહેબ કબીરે પ્રગટ કરી સાતો દીપ નવખંડ. એક શબ્દ દો કાન હૈ, એક નજર દો આંખ. એ ગુરુ ને ગોવિંદ એક છે, તું જાખ શકે તો જાખ. ગુરુ ને ગોવિંદ એક છે, તું જાખ શકે તો જા.
સેલાણી સાહેબ જુનાગઢની અંદર પરબથી જ્યારે નીકળી જાય છે, દાસ હમીરો સેલાણી સાહેબ પરબમાં હારે સેવા કરતા, પણ અહીંથી નીકળી જાય છે, બે છૂટા પડી જાય છે. હમીરાનો ધંધો વહેલા ઉઠીને સફાઈ કામનો, પોતે સફાઈ કામ કરવા માટે જાય છે અને એના સેલાણી સાઈનો ભેટો થાય છે. ગુરુ કા મળે અને કા ભેટે, ગુરુ કોઈ દી કરાય નહીં, કા મળી જાય ને કા ભેટી જાય તો જ પતે ઝઘડો, નકર પતે નહીં. એ દાસ હમીરાને કીધું કે ભાઈ તો શું કરશો? બાપા પાપી પેટ ભરવા માટે આ બધી આવી મજૂરી કરું છું. તો કે આજ સમય આવી ગયો છે ને હવે મોતી જો પોરવાય તો પોરવી લે, તારું જીવન ધન્ય બની જાય. તો કે મારે ઘરે બધાને પૂછવું પડે. સેલાણી સાહેબ બહુ સરસ વાત કરી, તું આવ્યો તે બધાને પૂછીને આવ્યો તો? તો કે ના, તન ઉપર બધાનો અધિકાર છે સાહેબ, આ તન વેસાયેલું છે દાદા. કોકનો દીકરો થયો, કાકો થયો, મામો થયો, ભાઈ થયો, ભત્રીજો થયો, પણ આની અંદર હાલી રહ્યો ને એની ઉપર કોઈની સત્તા નથી, સત્તાધીશ છે એ. આની અંદર જે હાલી રહ્યો ને એ કોઈની સત્તા નથી, કારણ કે એની સત્તા એ આવ્યો છે ને એની સત્તા એ જાય છે. તાર હમીરાને સેલાણી સાહેબ એમ કહે છે કે તું અહીં બેસજે, હું આગળ આવું છું. એ સેલાણી સાહેબ ગુફાની અંદર વયા જાય છે. એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ, ચાર દિવસ, પાંચ દિવસ, 15 દિવસના વાણા વયા જાય છે. સેલાણી સાહેબને એમ થયું કે હમીરો બેઠો હશે કે વયો ગયો હશે, પણ ચિત્તમાં છટકી લાગ્યા વિના ક્યું રીઝે કીર્તાર, ઈયળકી ભમરી બને આ મનુષ્યને કેટલીક વાર. પોતે બહાર આવીને જોઈ છે જમી હમીરો એ સ્થિતિમાં બેઠો હતો. પછી સેલાણી સાહેબ કીધું કે હમીર તું હજી બેઠો છો? તો બાપજી તમે મને બેહાડીને ગયા છો ને કાંઈથી જાતો નહીં. આ ગુરુ વચન.
તો કે હવે આની ઉપર કંઈક સહી કરી દો, આ કોરું કાગળ છે, આ કોરું ને કોરું રહી જાહે, આની ઉપર કંઈક સહી કરી દો. કારણ કે આ નોટ છે ને સાહેબ, આપણે 5ની, 10ની, 15ની, 50ની, 100ની, એની પર ગવર્નરની સહી ન હોય તો ક્યાંય ન હાલે. આની ઉપર કોઈક હરિગુરુ સંત જો સહી કરી દે ને તો મેળ પડે એવું છે. એમને ઉસીની વાતો ને ઉધડી વાતો ને ક્રાંતિની વાતોથી કાંઈ પતે એવું નથી. એવા જ કેટલાય વૈયા ગયા સાહેબ વાતો કરી કરીને. ત્યારે સેલાણી સાહેબ હમીરાને સતબોધ આપે છે ને પછી એમ કે હે હમીરા, ખરેખર ગુરુ તત્વ તને સમજાઈ ગયું? તો કે હા બાપજી. તો કે વાત કરી જોઈ. દાસી જીવનના ભાટને ઓકળે ભીમ સાહેબે બોધ આપ્યો. તો કે જીવન તને સમજાઈ ગયું? તો કે હા બાપા. ખરેખર સમજાઈ ગયું? તો કે હા. તો કે વાત કરી જોઈ, કેવું સમજાણું મને ખબર પડે કે મેં જે વાવ્યું છે બરાબર ઉગ્યું છે કે નહીં, મને તો ખ્યાલ આવે. પછી દાસી જીવન બોલ્યા કે નહીં અખર કી ઉત્પત્તિ નહીં લખ્યાની લી, જીવન ગુરુ ભીમ ભેટાન રાતનો થયો દી. તારે સેલાણી સાહેબ દાસ હમીરો સેલાણી સાહેબને એમ કહે છે કે ગુરુ મહારાજ, કઈ જગ્યા એવી નથી જ્યાં તમે નથી. ગુરુ છે ને સળંગ સૂતર છે. ગુરુ કોક 5 ફૂટનો, 6 ફૂટનો, 7 ફૂટનો નથી, એ તો માધ્યમ છે. આ પેટી છે ને એ માધ્યમ છે, પણ આમાંથી જે સૂર નીકળે ને એ તો અલૌકિક છે. ત્યારે દાસ હમીરો પોતાના ગુરુ મહારાજને કે સાંભળો કે કોરા કાગળ મારી દેહડી તણા. હે ગુરુ મહારાજ, આ મારું કોરું કાગળ છે. કોરા કાગળ મારી દેહડી તણા, મારા સદગુરુ ને હું તો આપું. કોરા કાગળ મારી દેહડી તણા, હે મારા સદગુરુ ને હું તો આપું.
વેપારી થઈને આવ્યો વિઠલો, વેપારી થઈને આવ્યો વિઠલો, ખતમાં લખ્યું મારું ખાતું રે સેલાણી સાંઈ. વેપારી થઈને આવ્યો વિઠલો. પાલા બાપાને જોરદાર તાલીઓથી વધાવો. વેપારી થઈને આવ્યો વિઠલો. દાદા જીવણે કીધું, કેમ મુજાણી તારી મતી? એ વણજે આવ્યો વેપારી, તું અહીંયા કંઈક વણજ કરવા માટે આવ્યો છો, પણ બીજો કંઈક કેળો પકડાઈ ગયો સાહેબ. કેમ રે મુજાણી તારી મતી? આ વણજે આવ્યો વેપારી. એટલે વેપારી થઈને આવ્યો વિઠલો. પછી વેપારી થઈને આવ્યો વિઠલો, ખતમાં લખ્યું મારું ખાતું રે સેલાણી સાંઈ. તને મારા દલડામાં રાખું, તને મારા રુદિયામાં રાખું, તને મારા દલડામાં રાખું રે સેલાણી સાંઈ. તને મારા દલડા, તને મારા દલડામાં રાખું. હે ગુરુ મહારાજ, બિન ધરાય ગુરુ આંબલા રોપિયા, પાતાળે નિપાળ્યો. બિન ધરાય ગુરુ આંબલા રોપિયા, પાતાળે સે નિપાળ્યો. બિના ડાળે એને બહુ ફળ લાગ્યા, વિના બહુ ફળ લાગ્યા, નોધારી છે એની સાખું રે સેલાણી સાંઈ. વિના ડાળે એને બહુ ફળ લાગ્યા, નોધારી છે એની હાખું. ઝાડની અંદર બાપ દાદા હાખ પડે ને, હુડા નામના પક્ષીને પેલા ખબર પડે કે ઝાડ ઉપર ફળ પાકી ગયા છે. એમાં પાત્રતા આવે ને પછી તમારે કઈ ગોતવા નહીં જવું પડે, એના મને તમને મળી જશે. પાત્રતા કેળવવી પડે. પાત્રતા ન હોય ને આપણે ગમે તેવું બોલ્યા કરી એનાથી મેળ ન આવે. એટલે સેલાણી સાહેબને એમ કીધું, બિન ધરાએ ગુરુ આંબલા રોપ્યા, પાતાળે છે એની પાળ્યો. બિન ડાળે એને બહુ ફળ લાગ્યા, નોધારી છે એની સાખો. હે સેલાણી સાહેબ, તને મારા દલડામાં રાખો. પછી શું કહે છે? રમતું માંડું મારા નાથની આગળ, હે મારા નાથની આગળ નાચો. રમત માંડું મારા રામની આગળ, મારા નાથની આગળ નાચો. દાસીને દર્શન દેજો વિઠલા, એ વિઠલા, વિઠલા. દાસીને દર્શન દેજો વિઠલા, પ્રેમની વધારું પાંખું રે સેલાણી સાંઈ, તને મારા દલડામાં રાખું, તને મારા હૃદયમાં રાખું, તને મારા દલડામાં રાખું રે સેલાણી સાંઈ, તને મારા દલડામાં રાખું, તને મારા હૃદયમાં રાખું.
અબળાને મોલે તને આવો મારા બાપજી, દલડાની રે વાતું દાખો. સેલાની સાઈ દલડાની અબળાને મોલે આવો મારા નાથજી, અબળાને મોલે તને આવો મારા નાથજી, દલડાની રે વાત દાખો. સેલાણી શરણે બોલ્યા અમીરો, સેલાણી શરણે બોલ્યા રે અમીરો, આજ મારે વરસે સ્વાત્યુ રે સેલાણી સાઈ, તને મારા દલડા હે સેલાણી સાઈ, તને મારા રુદિયા, હે સેલાણી સાઈ, તને મારા દલડામાં રાખો, સેલાણી સાઈ, તને મારા દલડા. બોલ્યા અમીરો, આજ મારે વર્ષે સાત્યું, એ સેલાણી સાઈ, તને મારા દલડામાં રાખું. સદગુરુની વાત સાહેબ એવી છે કે તમને કોઈ પણ વસ્તુ આ દેહની અંદર કરડે એટલે એનો તરત જ અનુભવ થાય. વીસી હોય કે જે કાંઈ હોય તે તરત જ અનુભવ થાય. 7-8 મહિના થાય, હે તરત જ થાય ને. જેને જેને સદગુરુ ભેટ્યા તરત જ એમ કહેવાય છે કે એને અંદરથી જ્ઞાન ગંગા, જ્ઞાનનો ધોધ એને અંદરથી પ્રગટ થયો. અને પછી સેલાણી સાંઈ એમ કહે છે કે હે ગુરુ મહારાજ, જે કાંઈ હતું તે મને આપી દીધું, પણ હવે હું તમને એક વાત કરું છું.
સાઈ મુજા મેરું રે કરો તો. હે ગુરુ મહારાજ, તમે આવી મારી ઉપર મેરું કરી, હવે મારે ક્યાં ભટકવા જાવું? અમને એવા ગુરુજી મિલત હૈ. સાઈ મુજા મેરું રે કરો તો, હા કરો તો અમને આવા ગુરુજી મિલત હૈ. એ નિરખું ને નુમા નિરખું નિરખું ને નુમા ભરપૂર જલણેથી રાખું નહીં તને દૂર રે. સાઈ મુજા મેરું રે કરો તો આ લાખ હા કરો તો અમને આવા ગુરુજી મિલત હૈ.
કોણ તારી વાડી ખાવાનો ધણી, કોણ વિષ તારા કોણ રે ડાળ્યું ને કોણ એના મૂળ રે. સેલાણી સાઈ હમીરાને પ્રશ્ન કરે છે, કોણ તારી વાડી ખાવાનો ધણી, કોણ વિષ તારા કોણ રે ડાળ્યું ને કોણ એના મૂળ રે. સાઈ મુજા મેરું રે કરો તો, હા કરો તો અમને આવા ગુરુજી મિલત હે. એ નિરખુને એ ડુમા આ નિરખુને ડુમા એ ભરપૂર દલડે થિરાણું નહીં તને દૂર રે. સાઈ મુજા મેરું રે કરો તો, આ કરો તો અમને આવા ગુરુજી મિલત હે. હવે બહુ સરસ વાત કરે છે અમીરો, અમારા પાલજી મામાની ફરમાઈશ છે ત્યારે. એ ગુરુ મહારાજ, કારણ કે દાસ હમીરને જ્યારે સેલાણી સાહેબ મળ્યા ને, પોતાની ઉંમર પાકી ગયેલી હતી, અને ત્યારે ગુરુ મહારાજને વિનંતી કરે છે કે ગુરુ મહારાજ, અહીંથી રે પાસા ડગલા નહીં રે ભરું રે પાટી રે થોડીને પંથ ઘણા દૂર રે. અહીંથી રે પાસા ડગલા ડગલા નહીં રે ભરું રે પાટલી રે છોડીને પંથ ઘણો દૂર રે. સાઈ મુજા મેરું રે, એ સાઈ સાઈ મુજા મેરું રે. હા કરો તો અમને આવા ગુરુજી મિલત હે. સાઈને પરતાપે બોલા રે હમીરો, હીરલો મળ્યો છે મોઘા મૂલનો. આ હીરો ઓલા હીરા નહીં સાહેબ, આ હીરો અને મહાપુરુષો હીરો કીધો છે. એક એક વસ્તુ તમે લેવા જાઓ, કરોડો રૂપિયા દે તોય ન મળે. આંખ લેવા જાઓ, કરોડો રૂપિયા દે તોય ન મળે. એટલે કીધું કે હે ગુરુ મહારાજ, સાઈને પ્રતાપે બોલ્યા શેલાણી, આ હીરલો મળ્યો મોઘા મોલ. દાસી જીવણને સદગુરુ ભીમ સાહેબ બોધ કર્યો.